સુરતના પોશ વિસ્તારમાં યુવતીની છેડતી બાદ સાગર સુશીલ નેવટિયાનું રહસ્યમય મોત નીપજ્યું છે. સુશીલ નેવટિયા સામે વેસુ વિસ્તારમાં આગમ વર્લ્ડ કોમ્પ્લેક્સમાં જાહેરમાં યુવતી સાથે અશ્લીલ ચેનચાળા કરી છેડતીનો આરોપ લગાવાયો હતો. આસપાસના લોકોએ કંટ્રોલ રૂમમાં જાણ કરી. વેસુ પોલીસને જાણ થતાં જ વેસુ પોલીસ તેને લઈને પોલીસ સ્ટેશન પહોંચી હોય, જ્યાં છાતીના દુખાવા બાદ તેનું મૃત્યુ થયાનું સાંભળવા મળ્યું છે.
વેસ્ટફિલ્ડ શોપિંગ મોલની બહાર ચાલીસ વર્ષીય સાગર સુશીલ નેવટિયા દ્વારા સતત યુવતીની છેડતી કરાઈ રહી હોય, એટલું જ નહીં, અશ્લીલ પ્રકારના ચેનચાળા કરી યુવતીને પરેશાન કરતો હતો. આસપાસના લોકોએ એકત્રિત થઈને યુવકના ખરાબ વર્તન અંગે જાણ થતાં જ ટોળા પૈકી કેટલાક લોકોએ યુવકને માર માર્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. પોલીસ સ્ટેશનના પીઆઈડીયુ બારડે જણાવ્યું કે વેસ્ટફિલ્ડ શોપિંગ મોલ પાસે સાગર સુશીલ નેવટિયા દ્વારા યુવતીની છેડતી થઈ હોય, જે બાદમાં કંટ્રોલ રૂમમાંથી વર્દી મળતા અમારી ટીમ ઘટનાસ્થળ પર પહોંચી ત્યારે ટોળાએ યુવકને ઘેર્યો હતો. ધક્કામુક્કી પણ થયું હતું. પીસીઆર પહોંચતા જ ટોળું વિખરાયું, પરંતુ બાદમાં કંટ્રોલમાં ફોન કરનાર વ્યક્તિ છેડતી કરનાર યુવકને પોલીસ સ્ટેશન લઈ આવી પૂછપરછ શરૂ થઈ. આ દરમિયાન યુવકે જણાવ્યું કે પાણી પીવું છે અને છાતીમાં દુખાવો થતા હોવાથી થોડીવાર સૂઈ જવું છે. આટલું જ બોલીને આ યુવક ઢળી ગયો. સિવિલ હોસ્પિટલ લઈ જવાયો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો છે. હાલ તો પોસ્ટમોર્ટમ કરવામાં આવશે.